સુરતમાં એકધારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતના પાલ વિસ્તારમાં ગેલેક્સી સર્કલથી પ્રથમ સર્કલ સુધીનો રસ્તો બેસી જતા મનપાની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. surat શહેરમાં હવામાન વિભાગની આગાહીને લઈ રાત્રિથી જ એકધારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતમાં અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના સાથે પાણી ભરાવાની પણ ઘટનાઓ જોવા મળી રહી છે. સુરતના પાલ વિસ્તારમાં રસ્તો બેસી ગયો હતો. સુરતના પાલ ખાતે આવેલ ગેલેક્સી સર્કલથી પ્રથમ સર્કલ સુધીનો રસ્તો બેસી ગયો. રસ્તો બેસી જતા અકસ્માતનો ભય જોવા મળ્યો અને લોકોએ પાલિકાની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. surat શહેરમાં હવામાન વિભાગની આગાહીને લઈ રાત્રિથી જ એકધારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતમાં અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના સાથે પાણી ભરાવાની પણ ઘટનાઓ જોવા મળી રહી છે. સુરતના પાલ વિસ્તારમાં રસ્તો બેસી ગયો હતો. સુરતના પાલ ખાતે આવેલ ગેલેક્સી સર્કલથી પ્રથમ સર્કલ સુધીનો રસ્તો બેસી ગયો. રસ્તો બેસી જતા અકસ્માતનો ભય જોવા મળ્યો અને લોકોએ પાલિકાની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.